Hello guys, નમસ્કાર, જય સિયારામ. હું છું Nil soni અને આજ હું જઈ રહ્યો છું લાકડિયા ગામ. લાકડિયા ગામ જઈ રહ્યો છું અને ગામડાની મોજ માણસી અને ખેતરના આપણને વ્યૂ બતાવીશ, તો બન્યા રહેજો. આ છે આપણો સખારામ. તો આપણે ખેતરની મોજ માણવા જઈ રહ્યા છીએ. જો મિત્રો, અહીંયા પાક ઊભા છે બધા, તો કોમેન્ટમાં જણાવજો આ પાક શેના છે. મને તો કાંઈ ખબર નથી, ખેતરમાં આવી ગયા છીએ, પણ આ શેનો પાક લાગે છે તમને? કોઈ આપણા ખેડૂત સબસ્ક્રાઈબર ભાઈ હોય, જોતા હોય તો જરૂરથી જણાવજો. થોડુંક જનરલ નોલેજ વધે કે આ ભાઈ શેનો પાક છે ખેતરમાં. બધા ઝાડવા આવા જ છે. મિત્રો, આ બીજી વાડી છે. આજ તો તમને બધી વાડીએ જવું છું રહ્યો, તો બન્યા રહેજો. હેલો ગાઈસ, હું છું Nil soni અને અહીં ખેતરમાં આવી ગયો છું ગામડાની મોજમાં. તમે સિટીમાં તો ક્યાંય ખેતર જોવા નહીં મળે, તમને ખેતરમાં આવી ગયો છું, ખેતર બતાવું. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ ખેતરનો વીડિયો કેવો લાગ્યો, ગામડાની અહેસાસ થયો કે શું? ચાલો તો ખેતરની મોજ માણો અને આપમાંથી કોઈ ખેડૂત સબસ્ક્રાઈબર ગામડાના હોય તો જરૂરથી કોમેન્ટમાં હા મારું વહાલું ગામડું જરૂરથી કોમેન્ટ કરજો તો ખબર પડે.